સમજો જઈશ, કુસ્તી તો ગોઠવી નાખી છે, પણ તારા ભરોસે ગોઠવી છે હો મેં.
કાંઈ વાંધો નહીં, તમ તારે મોરા ન પડો તમે.
હમણાં ગામના આવશે હોતક અને તારા બાદ છે હોતક. શું?
કાંઈ વાંધો નહીં, હરવી દઉં તમ તારે.
હા, હરવી દીજે ને, પાંચ મારા રહેશે, દાવમાં પૈસા મારા છે જો.
કાંઈ વાંધો નહીં, પછી આપણું શું છે?
હા, પછી છેલ્લે ભાગ પાડી લેવાનો આપણે બેને, તમ તાર જેટલા આવે એટલા.
તો વાંધો નહીં, ગામમાં કેવડાવ્યું હે ને બધાને?
હા, કહી દીધું તમ તાર, હમણાં આવશે બધા ગામના. શું?
હા, એમ કે અહીંયા કુસ્તી રાખી આપણે.
હા હા, ભાઈ કહી દીધું તમ તાર મેં બધું.
તો વાંધો નહીં, આમ જો હરવી દઉં તમ તારે.
હા, હરવી દીજે ને, મારા રહેશે 5000 રૂપિયા.
નો જાય મુંજા હો હું તમે.
હા, તે થોડીક પ્રેક્ટિસ તો કર, એટલે મને ખબર તો પડે કેમ પ્રેક્ટિસ કરાય તું. હા એમ, હા એમ એમ.
હિમને. હા એમ.
મારું દીકરું શું ધંધો કરવાની કાંઈ પૂછતું નથી. હા હા, હવે કંઈક ધંધો જ કરવો જોઈએ ને ભૂખે મરશું. નકરી આરાજ ચડે બોલો, ભંગા જ આવે નકરી. શું કરવું એમ થાય, નકરું હું યાદ કરું, હું યાદ કરું.
એ એ એ કાકા, તે આ શું તું કાકા બેઠો હો?
તે શું કરું?
તે કાકા કુસ્તી લડવાના આવું?
ક્યાં
લે, તને ખબર? એ કાકા કુસ્તી રાખી, કુસ્તી.
પણ સીધી કુસ્તી ઓલી બાજવાની?
હા, એ તારા બાપ જંગલમાં રાખી, જંગલમાં.
શ્યાં કણ? હવે જંગલમાં કઈ ના ખુશતો બુસતો હોય.
એટલે હા ચુકા રાખીશ કાકા.
કુસ્તી ક્યાં કણે?
તો એ જંગલમાં.
પણ એટલે કાંઈ પછી એમાં કાંઈ શરત બરત હોય કે કેટલા?
હા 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 હા, પૈસા દેવાના. અડધા દે તો ડબલ આપડા.
હે
હા, અડધા તું દે ને, કેમ કે હાલ તે 50,000 દીધા તો હને લાખ આપણ દે, કે 5,000 દીધા 10,000 દે, એવી રીતે.
એ હારી ગયા તો?
એ તો ગયા.
હે હાલ હાલ કિન છે?
હા, એ તો ભાઈ છે. હે હાલ ને તું કાકા, મેં બધું કર્યું ભાઈ.
હા એમ.
આ જે ગામના કેમ નો આયા?
હાલે આવતા હશે હરવે હરવે. શું એકા બીજાને કે પછી આવે ને,
હા નહીં, ઈ હાસુ.
પણ હરવી દઈ હો તું
અરે હરવી દઉં,
મને તારા.
ઓય સરપંચ, કિની હારે બાજવાનું?
એ આની હારે જઈશે હારે આપણે.
આની હારે?
હા,
હવે આ લુખી જેવું લાગે. કેટલા ભરવાના પૈસા?
5000 રૂપિયા ભરવાના, 500 રૂપિયા લઈ જવાના તારે.
500 રૂપિયા એવું છે?
500 નહીં, 5000. હા
તું જીતને તો તને 10,000 દીશું,
સમજો, ATM માંથી કાઢીને જ આવ્યો છો. આલ્યો 5000.
હા, લાય.
અને હારી ગયો તો જો 5 તારા ગયા.
અલ્યા ભાઈ જાવા દે ને તું, આમ અંદર ઉતર, મારા થાય મોડું હોય, બીજા કામ હોય. હાલ
કાંઈ વાંધો નહીં, આવતો રે આજ.
હાલ હાલ ભાઈ. એ મને હું એમ મોરો સમજે હે?
જો તું પડી ગયો એટલે હારી જઈશ હો, પછી ન કેતો. તમારે જેમ બાજુ એમ બાજુ.
પાડવા દઉં તો ને. હાલ આવી જા. યા, ઈ તારી એ એ એ
એ બહાર નાખી દે જઈશે, બહાર નાખી દે. હા, બસ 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 જઈશે, બસ જઈશે.
તો બારો નીકળી જા તું, હારી ગયો. હાલ ઘરે વયો જા.
બાજુ છે.
ના.
હારી ગયો.
જોયું ને?
વાહ જઈશા વાહ, જીતી ગયો પણ.
આયો તો જાડિયો, એને એવું છે ગરવી દઉં હો.
હા, આપણે 5000 વી આયા શું?
આવી ગયા ને 5000.
હા હા, તો આપણે સાંજે ભાગ પાડી લઈશું તમ તાર.
હા એમ હવે બીજા કોક આવે તો પાછા બાજી.
હા હા.
હે ગોબર, આ કુસ્તી ક્યાં રાખી છે તું કે તો ખરા, ભલા માણસ ક્યાંય દેખાતું ન કોઈ.
હા એ પણ તું મારા હારે હાલને કાકા આમ આગી રાખી છે, સમજો કેમ રાખી આગી ખબર? એ બહાર ગામના કોઈ આવે નહીં એટલે, અને જો બહાર ગામના આવે તું જીતી જાય તો.
ઈ હાસુ હો, ઓલા ગામના ને ગામના ભલે ને મારા જેવા જીતે.
હે
હે હાલા કિનકો થઈ
હા એ તું હાલ તો ખરા એટલે કાકા.
તે દેખ્યું છે ને, તો હાલ જલ્દી.
હા બાપા
મહણિયા સરપંચાનું ભમરારાનું કોઈ દી હારું નહીં થાય. મહણિયા કુસ્તી રાખી આવા કુસ્તા હોય, સીટિંગ કરીને જીતે આવા કુસ્તા કોઈ દી રખાય? હારું જ નહીં થાય કોઈ દી એનું.
આ જાડિયા શું બોલે?
એ ઓલો ભમરારો સરપંચો નો રહ્યો, એ એને આમ જો ગામનું મેદાન રહ્યું ને એમાં કુસ્તી રાખી છે.
હા હા હા
હવે શાખી પાંગા રોકો આમ જો ઓલો શું કહેવાય એને બોડી બિલ્ડર, આ એવો લઈ આવ્યો, બધા એને કુસ્તી કરાવે.
હા
પેલા 5000 ભરવાના, પછી એના બાજવાનું, અને જો જીતી જાય ને આપણે તો 10,000 દે, અને જો હારી જાય ને તો 5000 ગયા. તે મારા દીકરા મારા મારી હારે આમ જો કેવું શી ખબર કાંઈક શીટિંગ કર્યું અને મને પાડ દીધો.
હે જી જીતી જઈને 10,000 આપી તો મારી રમવા જવું છે.
હા
મને કુસ્તી પાકી ફાવે છે. આમ જો મારા હાથમાં ભર કેવું છે.
હવે ઓલો એક ઝાપટે શાઈ નાખી દીશે જામા.
એ ભલે હું ઘરે છે ને આ બકાલું મૂકીને ગાયો ઘા જાઉં,
આ છોડી નહીં માને જા તે.
અને ઓલા મેદાનમાં રાખ્યું છે ને, હાલ જાઉં છું.
એ હા સરપંચનો જ વારો હે પછી ક્યારેક.
સારું કરતા ઓલા ઝાડિયાએ મને કીધું હવે છે ને કુસ્તી લડવા મારે જવું છે. આ બકાલું છે ને અહીંયા મૂકી દઉં, પછી અહીં શાક બનાવીશ. પેલા છે ને કુસ્તી લડવા જવું છે અને એમાં છે ને 5,000 ભરીશ ને સામે 10,000 હું જીતીશ. લાઈ ગાયો ઘા ઓલા મેદાનમાં હાલી જાઉં, મજા આવશે.
સરપંચ કેટલા આયા
શું હજી તારા હાગે 5000 રૂપિયા થાય છે.
ખબર છે ને? મારો અડધો ભાગ છે,
હા, બે નો અડધો અડધો ભાગ છે તમ તારે, ખબર તો છે મને.
તો વાંધો નહીં.
હજી બે ના 2,500-2,500 આવે, દાદા નો આવે.
પણ સરપંચ આયા આયા આયા.
જાય જાય.
ઈ બે જણા આયા જો.
આ
ક્યાં?
આવો આવો.
અહીંયા
હા
કોની હારે આ કુસ્તી બુસ્તી હે કાંઈ છે ને?
એ આની યાર બાંધવાનું છે, 5000 રૂપિયા લગાવવાના છે અને સામે 5000 રૂપિયા જીતી જવાના.
એને પાડી દેવી તો 5 તમ દીશો, અને હું પડી જાઉં તો
હા હા, હું 5 દઈશ તમ તાર. તો તારે 5 ગયા.
મારા જાય.
હા
એ તો છે જ તે ને,
મારો દીકરો આ તો રિક્ષ વાળી ગેમ છે હો.
રમવી જ પડશે.
વાંધો નહીં, હાલ ને ભાઈ. હે <laughs> આ લ્યો આ 500 વાળી નોટો સરખી ગણજો.
હા આલ્યો મારે પાંચ.
એ હા હા, બે જઈએ.
બે એક આલ્યો.
હા
હા હાલે.
એ એ બે નહીં હો ભાઈ,
બે ને એક જ હો.
કા
એક એક જ હોય
એ એમ નો હાલે.
અમે 10,000 રૂપિયા રોકડા આપ્યા.
તો.
અમે સવી ટીટ માકડી જેવા એટલે બે.
એ તમે બે ને તો હાલો હું ઉતરી જાઉં આ સાઈડે, એટલે અમે બે.
હા એ ના ના એમ ન
એ આ ભેંસ જેવો છે, માથે બે જાય મરી જાવી.
એ એક એક આ એક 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 એક.
હા તો પણ એક એક જાવ ને પણ.
ગોબર તું જાસ કે હું જાઉં?
એ હું જાઉં?
ના ના રે ને, હું જાઉં, જીતી જાઉં તો.
એ રે ને હું જાઉં.
તું રે ને બારો, હવે તને ઈ નો પોતવા દે. એટલે આવતો રે કાયડિયા.
એ પાડ દી
એ જયસિયા જીતી દેજો હો.
અરે કાંઈ વાંધો નહીં, આને તે કાંઈ ઉલારું.
જય ધરતી માતા, મને જીતાડી દો 5,000 રૂપિયા.
પાડ દી જો.
હમણાં ધરતીમાં અગરી જાય છે.
આવતો રે.
હઈ હઈ
હા હા બાજો.
હાય મગના હઈ હઈ હઈ.
હા
એ તારો બાપ નીચા બહાર વિયો જાય.
હા લીટા બારો જો એટલે આવો તો તું.
એમ કાંઈ થોડોક જાતો હશો.
હા જય શો જય શો જય શો જય શો જય શો જય શો.
એ એ બસ બસ.
મારી ને માર.
એ બારો વી આય બારો.
કા કેમ થયું?
કાળિયા આમ મરા તાર બાપ
આમાં તો ગમે ઈ થાય.
આ પેટમાં ડાયરેક્ટ આંચકો આવ્યો.
હે
હા
હેઠો બેજા અહીંયા ઘડીક, હેઠો બેજા.
એ કરી દે દે. હા
એ તારે બાજુ દાવાનું છે?
હા હા.
હા તો તૈયાર રે.
ગોબર, તારા પાંચ પાછા લઈ લે, તાર ન જવું.
કા એ એમ થોડું કાકા હાલે લે.
તાર બાપ લોહીને ઉલટી ન થાય તારું.
વાહ જીત્યા વાહ.
આ બધા કુસ્તી કુસ્તી કરતા હતા, પણ આ કુસ્તી ક્યાં રાખી છે ને મને ક્યાંય દેખાતા નથી. શ્યાં હશે? ઈ જો આમ રહ્યા ધાર આગળ ઈલ બાજુ જ રમતા હશે. મારે ઈલ બાજુ જવું છે અને કુસ્તી મારે લડવી છે. હું પૈસા જીતીશ.
એટલે હરખું આવ્યું આવ્યું.
આયુ આયુ હરખું થોડું.
હા હું જાઉં છું.
ગોબર તું ધ્યાન રાખજે હેલિકોપ્ટરની,
હા શેની કયું?
હેલિકોપ્ટર
આ યાદ આવી ગયું, યાદ આવી ગયું. હાલે હા
એટલે તારે બાજુ છે નકર આડે તારા 5000 રૂપિયા પાછા.
ના પાછા થોડો લેતો હું.
તો પછી હારી જાય તો 10 નહીં હો.
એ ઓ હાલે હાલ હાલ.
આવતો રે. હાલ.
લ્યો.
કર કર કર.
ન પડ્યો.
હા અહીંયા નથી પડ્યો તમે.
વાહ ગોબર વાહ.
વાહ જયશ્યા વાહ.
તારી માને.
એ આને કાંઈ નથી થતું.
પણ તું મરદ નથી કરતો.
એ બહાર તો તારો બાપ કેટલું કરું હું. એ આ આવતો રે.
એટલે બાજોને શું કરો છો?
તારી મને ઉપાડમાં ટાંગા ભાંગી જાય. ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, ઓય બાપા, ઓય બચાય. એ તારી મને મૂકી
એ બસ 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 જઈશે બસ. હારી ગયો ને?
મુકાઈ ગયા.
હારી ગયો, હારી ગયો જોઈ.
મારા 5,000 લાવો ભાઈ. મારે અહીં કાકા ઢહડવાન થોડા હોય લે.
હે કાંઈ 5000 રૂપિયા મળે નહીં. હા તો બધું થાય ભાઈ, રમવું હોય તો. આમ જો જઈશે 15,000 રૂપિયા આયા હે, આપણે તમને ભાગ પાડી લઈશું બેન.
લાવો અડધા મારા. હાલો
ઘડીક તો રે, હવે કોઈ આવતું નથી ને બીજું તમ તારે.
એ સરપંચ, હું હજી બાકી સૌ.
શું એ પણ આ સોડિયું કામ નથી, આ ફગીને ઘા કરી દીશે તને.
એ ભલે ફગવીને ઘા કરી દે. આમાં છે શું સરપંચ?
એ 5000 રૂપિયા લગાવવાના અને 5000 રૂપિયા જીતી જવાના.
એવું છે હે?
હા
તો તો મારે લડવી છે કુસ્તી.
લડવી હે કુસ્તી.
હા
હા તે બધા મેદાનમાં શું?
હા, અને આમાં 5,000 જીતો એ આને દ્યો ને 5,000 બીજા જીતો એ તમે રાખો.
હા
એવું હે?
એ
અમાર બેનો ભાગ છે એવું છે.
એવું છે.
છોડી જોજે હો, આમાં ઘાઘરો ફાટી જાય.
એ પેલા બધું જવા દે, હું તને કહું ને એ વાત સાંભળ.
બોલ.
હે કાળિયા, આ કુસ્તી તું લડ, આ મહેનત તારી, અને આ બેઠો બેઠો ભાગ ઓલો સરપંચ ખાય. 10,000 આવે એમાં 5,000 તને દે અને 5,000 ઓલો લઈ જાય. બેઠા બેઠા ખાય છે, મહેનત તારી છે.
પણ એમાં બેનો અડધો અડધો ભાગ તો હે.
પણ તને કાંઈ ખબર છે એ તૈયાર ઉપર છે ને 5-5 હજાર કાઢી લે છે.
ઈ હાસુ હો મજાનો બાજુ હું ને મજાનો મફતમાં ઈ લઈ જાય નહીં.
તો મહેનત કોણ કરે છે?
હા ઈ હાસુ. અય હા
આ પરસો તને વરે છે ને, એને કાંઈ વરે છે?
એ બાજો ને બાજો ને શું કરો છો?
અય સરપંચ અહીંયા હાલ.
એટલે શું થયું વળી?
પૈસા લાય બધાય.
કા
હા પૈસા લાય, મહેનત હું કરું ને તૈયાર ઉપર તું લઈ જાત બધાય.
એટલે પણ આપણો બેનો ભાગ નથી.
ના ના ભાગ નહીં હવે,
પણ મહેનત તો મેં કરી, આ બધું ગોઠવણી મેં કરી, જાહેરાત મેં કરી, આ બધાને લાવ્યો તો હું.
ઈ તે ભલે કરી હોય, હવે હું એકલો જ બાજીશ.
એટલે એવું કાંઈ થોડું હાલે? લે વરી અડધો ભાગ લે પાછો મારો હાલ.
કાં લે એમાં કાંઈ નહીં આવે.
એટલે એમાં કાનું આવે? એટલે છે શું? એટલે
એટલે બાજુ હે
તારે છે શું? હે
એ બાજે છે મને બાજ
કાઢ્યો કાઢ્યો કાઢ્યો.
ઓય બાપા રે, આ મૂકી દે, માર ન જોતા, એ ન જોતા મારા પૈસા.
જોયા
એ ના ના જોતા મારે.
નીકળ
એ રાખ તું બધા પૈસા. ઓય બાપા રે.
અંદરો અંદર ડખો થયો. શું આટું થયો?
વાહ કાળુ વાહ, તારામાં બળ છે હો.
જોયા તેને
કાળુ, હું તને શું કહું છું,
એ મારી હા
મને થોડાક પૈસા દે ને, દે ને.
શું લેવા? બાજુ હોય તો આવતી રે આમ છાની માની.
પણ કાળુ, હું તને શું કહું છું, તું મને થોડાક પૈસા દે. તે કોઈ છોકરીએ લવ કર્યો છે
ના
તો હું છે ને તારી લવ કરીશ. આપણે બે છે ને તારી લગ્ન હું કરીશ.
મારી લગન ધોવા દઉં પછી લગન તો કરી ને ફરી નહીં જાને.
હા હા, તો દે ને થોડા. હા, લગ્ન કરીશ.
એટલે હું લગન લગન કરે મારે
એ હું હારી ગયો, હું હારી ગયો.
હે?
આ કેટલા 5000 હે ને?
દ દ
10,000.
એ તારો બાપ ભાગ્યા વગર ક્યાં તારી ગયો?
હું હારી ગયો.
શેનમાં હારી ગયો?
હિમણામ.
એ કે મારે છે ને કુસ્તી લડવી જ નથી.
તારી હારી?
હા, મને એમ કીધું.
તે શું કર્યું છે? મારો દીકરો લડતો નથી.
મારા હાથમાં ભરત એવું છે.
હે?
હા.
ભાગે ગોબર તાર બાપ, આપણે આપણે આ બાજવાન થાય.
હવે લગ્ન કરીશ ને મારે?
કાળિયા તારિયા લગન કોણ કરે? થુ.
આય, આના લીધે જ મેં સરપંચ ને માર્યા. શું કરવું? હવે સરપંચ મારું કઈ રાખશે નહીં. લાય સરપંચ ને જઈને ફોહલાવું જ ખરા. સરપંચ!